અમદાવાદ ખાતે યોજાયેલી પાટીદાર અનામત મહાક્રાંતિ રેલીમાં પોલીસે કરેલા લાઠીચાર્જનો વિરોધમાં રેલીમાં ન ગયેલા પાટીદારોએ વડોદરા નજીક એક્સપ્રેસ હાઈવેના ટોલનાકા પર પથ્થરો મૂકી હાઈવે બંધ કરી દીધો હતો. તો સાથે પાટીદારો દ્વારા સુરત જિલ્લાના કામરેજ ખાતે નેશનલ હાઈવે પર ટોલનાકાને બંધ કરી દેવાયો હતો, જેથી પોલીસ કાફલો પણ સ્થળ પર પહોંચી ગયો હતો અને ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
ટીવી સ્ક્રીન પર દેખાતો આ હાઈવે રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે, નેશનલ હાઈવે 8 છે. નેશનલ હાઈવે પર 24 કલાક અવરજવર જતી જોવા મળે છે, પરંતુ આજે પાટીદારોના અનામતના મુદ્દા કારણે સમગ્ર અમદાવાદની અંદર તોફાન મચી ગયું છે. ત્યારે સમગ્ર કામરેજ વિસ્તારમાં પણ આવેલ ટોલ ટેક્સને પણ જામ કરી દેવાયો છે. ત્યારે બીજી તરફ જોવામાં આવે તો આજે નેશનલ હાઈવે પણ જામ થઈ ગયો છે. એક બાજુ કામરેજ ટોલ ટેક્સ બંધ કરવાના કારણે હાલમાં સમગ્ર કામરેજથી માંડીને બારડોલી સહિત સમગ્ર પલસાણા સુધી આ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. જો કે હવે આગામી કેટલા સમયમાં અને કેટલા કલાકો બાદ આ ટ્રાફિક ખુલશે તે તો આગામી સમયમાં જ જોવું રહ્યું. જો કે હાલ તો પોલીસ પણ આ બંદોબસ્તમાં લાગી ગઈ છે અને તાત્કાલિક ધોરણે રસ્તો ખુલ્લો થાય તે માટે કાર્યવાહીમાં જોતરાય છે. પરંતુ હાલમાં પણ કામરેજ ટોલ ટેક્સ પર કરવામાં આવેલી નાકાબંધીના કારણે અને પાટીદારોના અનામત આંદોલનના કારણે હાલમાં સમગ્ર હાઈવે બંધ કરી દેવાયો છે, ટોલ ટેક્સ પણ જામ કરી દેવાયું છે, જેના કારણે આ ટ્રાફિકની પરિસ્થિતિ ઊભી થવા પામી છે. જો કે હવે કેટલા કલાકો સમય પછી આ ટ્રાફિક ખુલશે તે તો જોવું રહ્યું. અમદાવાદમાં પાટીદાર સમાજના કેટલાક કાર્યકર્તાઓને અને પાટીદાર સમાજના કેટલાક લોકોને ખૂબ માર મારવામાં આવ્યો છે, જેના કારણે હાલમાં પાટીદાર સમાજ અતિશય પ્રમાણમાં વિફરી ગયો છે. શહેરની વાત કરવામાં આવે તો સુરત જિલ્લા વિસ્તારમાં આવેલ કામરેજ ટોલ નાકા પર ખૂબ જ મોટી માત્રામાં પાટીદાર સમાજના લોકો એકત્રિત થઈ ઉઠ્યા છે અને આખરે પોતાના ભાઈઓને અન્યાયથી હોવાના કારણે અને પોતાના ભાઈઓને માર મારવાને કારણે આખરે સમગ્ર એકઠા થઈ ગયા છે. હાલમાં ટોલ ટેક્સને સમગ્ર પ્રમાણમાં જામ કરી દેવાયો છે, જેના કારણે કામરેજ ટોલ ટેક્સ નાકાથી માંડીને વડોદરા સુધી તમામ હાઈવે બ્લોક થઈ ગયો છે. તો બીજી બાજુ વાત કરવામાં આવે તો કામરેજ ટોલ નાકાથી લઈને પલસાણા સુધીનો તમામ હાઈવે બ્લોક થઈ ગયો છે, જેના કારણે લાખોની સંખ્યામાં મુસાફરો રસ્તા પર અટવાઈ પડ્યા છે. જો કે આખરે આ હાઈવે ક્યારે ખુલશે અને મુસાફરો છે તેમને ક્યારે જવાની જગ્યા મળશે તે તો આગામી સમયમાં જોવું રહ્યું. પરંતુ હાલની વાત કરવામાં આવે તો જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો ટોલ ટેક્સ પરના છે, ટોલ નાકા પરના છે કે તમામ ટોલ નાકાને સમગ્ર પ્રકારે પાટીદાર સમાજના લોકોએ જામ કરી દીધો છે. તો બીજી બાજુ જ્યારે વાત કરવામાં આવે તો અહીં ખૂબ જ મોટી માત્રામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે, જેના કારણે પોલીસ અહીં કોઈપણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે પણ કાર્યરત રહે અને પોલીસ તદ્દન સજ્જ હોવાનું જણાવી રહ્યા છે. જો કે હવે કેટલા સમયની અંદર આ હાઈવે ખુલશે અને આ લાખો લોકો કેટલો સમય સુધી આ રીતે જ બંધકમાં રહેશે તે તો આગામી સમય જ બતાવશે. જો કે હાલ તો સ્થાનિક લોકોનું કહેવું છે અથવા તો પાટીદાર સમાજનું કહેવું છે કે જ્યાં સુધી તેમને આ અનામતનો મુદ્દો નહીં મળે, જ્યાં સુધી અમદાવાદની અંદર પાટીદાર સમાજને જે અન્યાય થયો છે તે અન્યાયને સહન કરવામાં નહીં આવે ત્યાં સુધી અને માફી નહીં માંગવામાં આવે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે અને હાઈવે પણ જામ રાખવામાં આવશે. અમદાવાદની અંદર આજે વહેલી સવારથી જ પાટીદાર સમાજ દ્વારા અનામતના મુદ્દે આજે સવારથી જ વહેલું આંદોલન ચાલુ કરાયું છે, ત્યારે આ મુદ્દે આજે અમદાવાદની અંદર ભારે તોફાન મચી જવા પામ્યું છે, જેમાં પાટીદારો સમાજનું કહેવું છે કે વગર વાંકે પોલીસ દ્વારા પટેલ સમાજ પર લાઠીચાર્જ કરાયો છે, જેમાં કેટલાય પાટીદારોનો લાઠીચાર્જના કારણે ઈજા પણ થઈ છે. જોકે હાલમાં વડોદરા એક્સપ્રેસ હાઈવે બંધ કરી દેવાયો છે, જેના કારણે હાલમાં પાટીદારો સમાજ દ્વારા કામરેજ પાસે આવેલું ટોલ ટેક્સ પણ બંધ કરી દેવાયું છે અને સમગ્ર પાટીદાર સમાજ આજે જ્યાં સુધી અનામત આંદોલન નહીં સ્વીકારાય અને અનામત નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની માંગણી કરી છે. તો આપણે તેમની સાથે વાત કરીએ કે આખરે તેમનો મુદ્દો શું છે અને આ આંદોલન કેટલો સમય સુધી ચાલવાનું છે.
મારું નામ મહેશ બવાડિયા છે.
મહેશભાઈ, શું મુદ્દો છે તમારો ને કેટલા?
અમારો મુદ્દો એટલો જ છે કે હાલની તારીખમાં અમે અત્યારે એક્સપ્રેસ હાઈવે પર રોકેલા છે. અમે અમદાવાદ કાલની તારીખના અમારો મોટા મોટા ભાગનું ગ્રુપ અમારા મિત્રો સર્કલ સાથે 80 જણાનું ગ્રુપ એક સાથે અનામત આંદોલન માટે જ ગયેલા હતા. રિટર્ન થયેલા અમારા પાટીદાર મિત્રોની હારે આવો અન્યાય થયો. એક્સપ્રેસ હાઈવે પર પાટીદારની મહાસભા ખતમ થઈ પછી જ પોલીસવાળાના થકી અને મીડિયાવાળા દ્વારા કે કોઈ પણ અફવા થકી કે અમારા લોકોને હારે અન્યાય કરેલો છે, તો અન્યાય શા માટે કર્યો છે? અને જ્યાં સુધી અમારો હાર્દિક પટેલ એક 22 વર્ષનો યુવાન જો પાટીદાર સમાજની માટે એટલું ઉગ્ર આંદોલન કરી શકતો હોય તો એને સાથ સહકાર દેવા માટે અથવા મરવા માટે પણ અમે પાટીદાર લોકો તૈયાર છીએ અને જ્યાં સુધી અમારું આંદોલન માટે નહીં ત્યાં સુધી અમે લોકો તૈયાર છીએ. જય સરદાર.
મિત્રો, હાલમાં તમે જોઈ રહ્યા છો કે તમે જે રીતે પાટીદાર સમાજનું આંદોલન છે તે પાટીદાર સમાજનું આંદોલન ખૂબ વધી ગયું છે અને હાલમાં પાટીદાર સમાજ પણ વિફરી ઉઠ્યો છે. ત્યારે આ ખરેખર હાઈવે કેટલા કલાકો પછી ખુલશે અને ખરેખર તેનો ઉકેલ આવશે કે કેમ તેવું જોવું રહ્યું. આગામી સમયમાં કેટલા કલાકની અંદર, આ કેટલા સમયની અંદર ખુલશે તે પણ હાલમાં એક મોટો સવાલ ઉભો થઈ જવા પામ્યો છે. કેમેરામેન નરેશ ઠક્કર સાથે ગૌતમ ધાંધલિયાનો રિપોર્ટ, S9 news, Surat.